ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે આયુષ્ય મેળાનું ભવ્ય આયોજન, આરોગ્ય જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે તાલુકા કક્ષાના આયુષ્ય મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મેળામાં આયુર્વેદ, યોગ, હોમિયોપેથી અને યુનાની પદ્ધતિઓના પ્રદર્શન સાથે આરોગ્ય જાગૃતિ માટે વિવિધ કાર્યક્રમો યોજાયા. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ આરોગ્યપ્રદ જીવનશૈલીને પ્રોત્સાહન આપવાનો હતો. આ આયુષ મેળામાં સ્થાનિક લોકો અને આરોગ્ય પ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી. યોગ સત્રો, આયુર્વેદિક દવાઓના પ્રદર્શન અને આરોગ્ય ચકાસણી કેમ્પ જેવા કાર્યક્રમો આ મેળાના મુખ્ય આકર્ષણ રહ્યા. આ મેળાથી લોકોમાં આયુષ પદ્ધતિઓ પ્રત્યે જાગૃતિ વધારવામાં મદદ મળી. આ મેળામાં આયુર્વેદિક નિષ્ણાંતોએ આરોગ્ય સંબંધિત પ્રશ્નોના ઉકેલ માટે માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત આયુષ્ય પદ્ધતિઓના ઉપયોગથી રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટેની માહિતી આપવામાં આવી. આ મેળાએ આરોગ્યપ્રદ જીવનશૈલી માટે લોકોમાં નવી ચેતના જગાવી. કંબોઈ ધામ ખાતે આયુષ્ય મેળાનું આયોજન આરોગ્ય ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પગલું છે. આ મેળાથી લોકોમાં આયુષ પદ્ધતિઓ પ્રત્યે વિશ્વાસ વધ્યો છે અને આરોગ્યપ્રદ જીવન માટે પ્રેરણા મળી છે. આ પ્રકારના મેળાઓ આરોગ્ય જાગૃતિ માટે મહત્વપૂર્ણ છે.
આજરોજ 22/3/2025 શનિવાર ગુરુ ગોવિંદધામ કંબોઈ ખાતે આપણે આયુષ મેળાનું આયોજન કર્યું હતું તાલુકા કક્ષાનું, શ્રી મુક્તિરંજન જૈન આયુર્વેદિક હોસ્પિટલ દ્વારા. તેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે આપણા ઝાલોદ તાલુકા ઝાલોદના માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબે આયુષ મેળાને દીપ પ્રાગટ્ય કરીને એને ખુલ્લો મૂક્યો હતો. સાથે આપણા તાલુકા પંચાયતના પ્રમુખ સુમિત્રાબેન વસૈયા પણ હાજર હતા અને એમણે પણ આયુષ મેળો વધારેમાં વધારે લોકો લાભ લે એના માટે લોકોને અપીલ કરી હતી. અહીંયા આયુષ મેળામાં અત્યારે આપણે મેઇન તો આયુર્વેદ અને હોમિયોપેથિક દવાઓ સાથે ઉપસ્થિત થયા છે, તે સાથે પંચકર્મ, જે આયુર્વેદની એક વિશિષ્ટ ચિકિત્સા પદ્ધતિ છે કે જ્યારે કોઈપણ દવાઓથી મટતું ના હોય ત્યારે પંચકર્મ નામની શરીરના શોધનની એક પ્રક્રિયા દ્વારા મનુષ્યના શરીરને નિરામય બનાવી શકાય છે. સાથે અગ્નિકર્મ એટલે એ એક પ્રકારની એવી ચિકિત્સા છે, જૂની ચિકિત્સા પદ્ધતિ, જેનું સુશ્રુતે 15,000 વર્ષ પહેલાં એમના સાહિત્યમાં વર્ણન કરેલું છે કે પેઇન મેનેજમેન્ટ તરીકે ક્યાંય દુખાવો હોય, કમરનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, તો એ દુખાવામાં અગ્નિકર્મ બહુ જ સાર્થક પરિણામો મળેલા છે. આ સાથે જ જિલ્લાના સરકારી તંત્ર દ્વારા ડેન્ટલ સર્જન પણ અત્યારે અહીં ઉપસ્થિત છે. દાંતના રોગો, એડ્સ સંબંધી માહિતી અથવા ડાયાબિટીસ કેવા રોગો માટેની પણ અત્યારે સ્થળ પર અહીંયા તપાસ થશે. જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા અત્રે વાન ઉપસ્થિત છે અહીંયા, કે જેના કારણે સ્થળ પર જ જો શરદી, ખાંસી કે ટીબીની સંભાવના જેવી લાગતી હોય તો સ્થળ પર જ એને એક્સરે થઈ અને એનું નિદાન થઈ શકે છે. જે સરકારશ્રીનો 100 દિવસનો ટીબી મુક્ત ભારતનો જે એક મોટો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તે અંતર્ગત જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા અહીંયા એક્સરે માટેની વાન પણ અત્રે ઉપસ્થિત છે અને ગામના લોકોએ સારી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહી અને આયુષ મેળાનો લાભ લીધેલો છે અને એની ચિકિત્સા પદ્ધતિઓથી માહિતગાર થયેલા છે. ધન્યવાદ.
આપનું નામ?
હું વૈદ્ય ચંદન આર બામણ, વૈદ્ય પંચકર્મ મુક્તિરંજન આયુર્વેદિક હોસ્પિટલ, લીંબડી.